આમોદ-પૂરસા માર્ગ પર પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં, જીવના જોખમે પાંચ કિલોમીટર પગપાળા મુસાફરી કરવા મજબૂર. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકામાં આવેલા પુરસા, કાંકરિયા અને માનસંગપુરા ગામોને જોડતા માર્ગ પર વરસાદી પાણી ફરી વળતા સ્થાનિકોની મુશ્કેલીઓ વધી છે. આ ગામોના રહીશો, જેમને જીવન જરૂરિયાતનો સામાન કે નોકરી-ધંધા માટે આમોદ આવવું પડે છે, તેઓ જીવના જોખમે કમરસમા પાણીમાં પાંચ કિલોમીટર સુધી પગપાળા મુસાફરી કરવા મજબૂર બન્યા છે. વરસાદ શરૂ થતાની સાથે જ આ રસ્તાઓ પર પાણી ભરાઈ જાય છે, જેના કારણે વાહનોની અવરજવર અશક્ય બની જાય છે. ઘણી જગ્યાએ પાણી કમર સુધી તો ક્યાંક ઘૂંટણસમા ભરાઈ જાય છે, જેના કારણે લોકોનો જીવ જોખમમાં મુકાય છે. ખાસ કરીને નોકરી-ધંધા અને અભ્યાસ માટે અવરજવર કરતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આ પરિસ્થિતિ વર્ષોથી ચાલી રહી છે, પરંતુ તંત્ર દ્વારા તેનું કોઈ કાયમી નિરાકરણ લાવવામાં આવ્યું નથી. સ્થાનિકોને ભય છે કે જો વધુ વરસાદ પડશે તો આ ગામો આમોદથી સંપૂર્ણપણે સંપર્કવિહોણા બની જશે, જેના કારણે વધુ ગંભીર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, આ સમસ્યા કોઈ નવી નથી. દર વર્ષે ચોમાસામાં આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને છતાં તંત્ર દ્વારા આ અંગે કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. લોકોમાં હવે રોષ વ્યાપી રહ્યો છે અને તેઓ આ વર્ષો જૂની સમસ્યાનો અંત ક્યારે આવશે તેની રાહ જોઈ રહ્યા છે. ગામલોકોની એક જ માંગ છે કે વહીવટીતંત્ર આ માર્ગને ઊંચો બનાવવાનું અથવા પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવાનું આયોજન કરે, જેથી મુસાફરી સુરક્ષિત બને અને લોકોની હાલાકીનો અંત આવે. આ મામલે તંત્ર તાત્કાલિક ધ્યાન આપી કાયમી ઉકેલ લાવે તે અત્યંત જરૂરી છે. ગ્રામજનોની આ ગંભીર પરિસ્થિતિને જોતા હવે તંત્ર તાત્કાલિક ગ્રામજનોની મદદે આવે તે અત્યંત જરૂરી બન્યું છે. આ ગામોના લોકો વર્ષોથી જે હાલાકી ભોગવી રહ્યા છે તેનો તાત્કાલિક ઉકેલ લાવવા વહીવટીતંત્રએ નક્કર પગલાં ભરવા જોઈએ. માત્ર મોસમી નિરીક્ષણો કરવાને બદલે આ માર્ગનું સ્તર ઊંચું લાવવું, પાણીના નિકાલ માટે પાઇપલાઇન કે મોટી ગટર બનાવવી અને ચોમાસા દરમિયાન વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવી જેવા કાયમી ઉપાયો પર ધ્યાન આપવું જોઈએ. જો તંત્ર સમયસર આ સમસ્યાનું નિવારણ નહીં લાવે તો કોઈ પણ મોટી દુર્ઘટના થવાની સંભાવના વધી જશે અને તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. ગ્રામજનો હવે માત્ર આશ્વાસનોથી નહીં, પરંતુ નક્કર કામગીરીથી જ સંતોષ પામશે.